ભરમો રસોઈ બનાવે ભરમા રામ રામજી રે.
હે ભરમો રસોઈ બનાવે ભરમા રામ રામજી રે.
ભરમો રસોઈ બનાવે ભરમા રામ રામજી રે.
હે ભરમો લોટા બાંધે ભરમા રામ રામજી રે.
ભરમો લોટા બાંધે ભરમા રામ રામજી રે.
હે ભરમો લોટા બાંધે ભરમા રામ રામજી રે.
એ ભરમો લોટા બાંધે ભરમા રામ રામજી રે.
હે ભરમો લોટા કાણે ભરમા રામ રામજી રે.
એ ભરમો લોટા કહણે ભરમા રામ રામજી રે.
હે ભરમો મુઠિયા દાબે ભરમા રામ રામજી રે.
એ ભરમો રસોઈ રાંધે ભરમો રામ રામજી રે.
હે ભરમો મુઠિયા દાબે ભરમા રામ રામજી રે.
એ ભરમો મુઠિયા તાળે ભરમા રામ રામજી રે.
હે ભરમો મુઠિયા તાળે ભરમા રામ રામજી રે.
એ ભરમા મુઠિયા તાળે ભરમા રામ રામજી રે.
હે ભરમો મુઠિયા સોળે ભરમા રામ રામજી રે.
એ ભરમા મુઠિયા તાળે રામ રામજી રે.
હે ભરમો મુઠિયા સોળે ભરમા રામ રામજી રે.
એ ભરમા સુરમો બનાવે ભરમો રામ રામજી રે.
હે ભરમો સુરમો બનાવે ભરમા રામ રામજી રે.
એ ભરમો સુરમો બનાવે ભરમો રામ રામજી રે.
હે ભરમો બુરુ ઓરે ભરમા રામ રામજી રે.
એ ભરમો ગુરુ યાર
હે ભરમા ઘીરે રેડે ભરમા રામ રામજી રે.
ભરમો ઘીરે રે ભરમા રામ રામજી રે.
હે ભરમો લાડવા બનાવે ભરમા રામ રામજી રે.
એ ભરમો લડવા બનાવે ભરમા રામ રામજી રે.
હે ભરમો લાડવા બનાવે ભરમા રામ રામજી રે.
એ ભરમો લડવા બનાવે ભરમો રામ રામજી રે.
હે લાડવા તૈયાર થઈ જા ભરમા રામ રામજી રે. બસ ક્યાં બેટા
તો હવે ઉપાડી લઈ.
ઉપાડવા નથી, નાવા જવાનું છે ને.
એમ કરવું?
નાયા સિવાય અન્ન ન લેવાય.
હા, તો એમ કરીએ.
આપણી પરંપરામાં હાલ્યું આવે છે દીકરા મારા, નાયા સિવાય અન્ન ન લેવાય, જોયા સિવાય કઈ કરાય નહીં, સાંભળ્યા સિવાય કઈ કોઈને કઈ કહેવાય નહીં.
હા,
આપણા ધર્મમાં આવે આપણે કરે દીકરા.
તો સ્નાન કરી આવીએ.
સ્નાન કરવા જવા છે તો એકલા લાડવા ખવાય નહીં દીકરા, કઢી બનાવવી પડશે થોડીક.
હા,
તો આપણે કઢી મેચી. આ ભરીમાં કઢી બનાવે ભરીમાં રામ રામજી રે.
અરે કાઢી બનાવે ભરમા રામ રામ.
એ ભરીમાં તુરા ઓરે ભરીમાં રામ રામજી રે.
તો દીકરા હમણાં આપણી હારે કોઈ હાલ છે નહીં.
એને ફાવે નહીં આપણી હારે.
હે નહીં દીકરા, બધા શું છે? તો દીકરા
હા દાદા,
ઘટી બટી બધું તૈયાર થઈ ગયું છે, એ મેં કીધી.
હા મૂકી દઈએ.
તો ભાઈ તમારા ગામમાં ત્યાં પાણી બાણી છે? પેલા ક્યાં છે?
હા, છે છે. એ ભરી ગયો તો પાણી.
એમ ને અમારે સ્નાન કરવું ખૂટતા પાણીએ નહીં થાય. અમે પાંચ પાંચ હજાર લીટરે નાવા વાળા છીએ દાદો દીકરો.
ફોન તો બહુ વરસાદ છે ને, આમ નેરા નેરા હાલ્યા જાય, નદી હાલી જાય તો
વરસાદના પાણી નહીં, અમે નર્મદાના નાનારા છીએ.
તો તો તમે વાઈટ ગોતવી પડે.
આવશે તમારા ગામમાં નળમાં પાણી? પાંચ હજાર લીટરે નાવા વાળા દાદો દીકરો છે. નકર અમે ખુદ ભાઈ ગાળી નાખીએ એવા છીએ એવા.
તો તો પછી એમ જ કરાય ને.
દાદો દીકરો મંડાણા હોય તો અડધી કલાકમાં પાંચસો વાયો ગાળી નાખી. તો દીકરા આપણે વાય ગાળવી પડશે.
ગાળવી પડશે તો ગાળો, હું અહીંયા જોઉં
એ ભરમો એ ભરમો કોયા ગાળે ભરમા રામ રામજી રે.
એ બેનુમાં કુયા ગાળે બેનુમાં રામ રામજી રે.
એ ભરમો કોયા ગાળે ભરમા રામ રામજી રે.
એ બેનુમાં કુયા ગાળે બેનુમાં રામ રામજી રે.
એ ભરમો ગાળે ગાડે ભરમા રામ રામજી રે.
એ બેનુમાં ગાળે કાઢે બેનુમાં રામ રામજી રે.
હાશ, પાણી પણ આ ગામમાં બહુ હો ભાઈ.
એમ ને.
ખાલી વીસ કોષ મારીને તો મને ઉફાળા મારવા.
દેખાય દેખાય તો છે અને ઘણું છે,
જેટલું પાણી છે એટલું પાછું કામ નથી એવું લાગતું.
એટલે આવડે દરેક નળમાં પાણી આવતું છે.
હા, એટલે આવે તો સ્નાન બનાન કરી નાખી.
કરી નાખી
હા, ઓલું શેમ્પુ પડ્યું ગાંઠ ડેટલ નો હાબુ.
શેમ્પુ એ આવડે કાલમાં રાખશું.
હા, આ લોટા સિવાય અમે સ્નાન ન કરી, બ્રાહ્મણના દીકરા છે. પેલા મારા શ્લોક બોલવો પડે, પછી સ્નાનનો શ્લોક બોલી અને પછી સ્નાન કરવું પડે દીકરા.
હા દાદા,
નવો નવો સો છે, તું પહેલી વાર સો, તને ખબર ન હોય દીકરા.
હું શીખું કેવો તમારો શ્લોક છે.
ઓમ જળદેવતાય નમઃ.
હા
હે જળદેવતા માતા, હું તમને વિનંતી કરું છું, આકાશી રામાયણ તમને પ્રાર્થના કરી છે મા જળદેવ કી માતા, જે કોઈ ભૂલ ચૂક થઈ હોય તમને મારા મસ્તક પર ચડાવી મારા શરીરનો મેલ બધો કાઢવાનો છે માતાજી, તે માટે તમે મને ક્ષમા કરી દેજો માતા. એ ભરીમો ધીરુભાઈ, હા ધીરુભાઈ મોજ, ધીરુભાઈ ની મોજ. એ ભરીમો ધીરુભાઈ, એ ભરીમો નાવણ કરે ભરીમા રામ રામજી રે.
હે પેલું માનવણ કરે પેલું માં રામ રામજી રે.
એ ભરીમો નાવણ કરે ભરીમા રામ રામજી રે.
હે પેલું માનવણ કરે પેલું માં રામ રામજી રે.
એ ભરીમો શંભુ કહે ભરીમા રામ રામજી રે.
હે પેલું માં ઠાકુર કહે પેલું માં રામ રામજી રે.
એ ભરીમા શંભુ કહે ભરીમા રામ રામજી રે.
હે પેલું માં ઠાકુર કહે રામ રામજી રે.
એ ભરીમો હાબુ છોડે ભરીમા રામ રામજી રે.
હે પેલું માં હગો કહે પેલું માં રામ રામજી રે.
એ ભરીમો નળિયો કહે ભરીમા રામ રામજી રે.
હે પેલું માં નળિયો કહે પેલું માં રામ રામજી રે.
એ ભરીમો સ્નાન કરે ભરીમા રામ રામજી રે.
હે પેલું માં ટાણ કરે પેલું માં રામ રામજી રે.
હાશ દીકરા,
તો દાદા હવે સ્નાન કરી લીધા છે.
પાણી થોડું મોડું છે, ખંજવાળ આવે છે, વાંધો નહીં.
હા.
તો અમે આમ છો દાદો દીકરો અહીં ઓલું બધું લાડવા ને એવું મેક્યું છે, લાડવા ને એવું અહીં મેક્યું છે, કૂતરી બુતરી ન આવે ધ્યાન રાખજો.
હા,
અમે આમ દરેક આંટો મારતા આવી બહાર.
કાંઈ વાંધો નહીં.
હો એ ભાઈ, હો હા દીકરા.
હા હા હા. અરે
હરણ કૂતરે કામણ કારી કઢીને પટિયા સાટણ દારી.
હરિહર કુકડી કામણ ગાડી કડીને પાટિયો સાટી ગઈ.
હર હર કૂતરે કામણ ગારી કઢીને પટિયા સાટણ દારી.
હર હર કુકડી કામણ ગાડી કડીને પાટિયો સાટણ ના રે.
હર કૂતરે કામણ ગારી પટીને પટિયા સાટણ દારી.
હર હર કુકડી કામણ ગાડી કડીને પાટિયો સાટણ ના રે.
હટ હટ
બામણ ભાગી
હટ હટ હટ.
રાજા રે વાહે કાબો આવે છે. બામણ ભાગી રાજા રે વાહે કાબો આવે છે.
હા, કેમ પણ આવી એકની એકાવન કૂતરી હોય ને તો દાદા દીકરો ભગાડી દે.
હા, કૂતરી નહોતી, કાબો હતો.
કાબો તો
તો તમે કૂતરીના વેમમાં રહ્યા કે
કેમ? કાબો એટલે હું? કાબો એટલે ઈ કાબો ઈ હું કહેવાય એમ કહું? કાબો ઈ હું?
એ રાક્ષસ હતો.
રાક્ષસ. અરે બ્રાહ્મણનો દીકરો, આવા રાક્ષસને તો બગલમાં દબી દે. ક્યાં છે તમારા ગામમાં મોટો રાક્ષસ?
હમણાં આવે છે.
ટાઈમે પાણી નથી આપતો? હે, કાખલીમાં દબી દઉં. આવા જ આજકાલે જોવો તમે.
બ્રાહ્મણ ભાગી જાજે રે વાહે કાબો આવે છે.
બામણ ભાગી જાજે રે માહે કાબો આવે છે.
વાહે કાબો આવે છે.
બામણ ભાગી જાજે રે વાહે કાબો આવે છે, કાબો આવે છે, કાબો આવે છે.
એ બ્રાહ્મણ ભાગી જાજે રે વાહે કાબો આવે છે.
બામણ ભાગી જાજે રે વાહે કાબો આવે છે, કાબો આવે છે.
બ્રાહ્મણ ભાગી જાજે રે વાહે કાબો આવે છે.
બામણ ભાગી જાજે રે વાહે કાબો આવે છે.
બ્રાહ્મણ ભાગી જાજે રે વાહે કાબો આવે છે. એ બ્રાહ્મણ ભાગી જાજે રે વાહે કાબો આવે છે.
બામણ ભાગી જાજે રે વાહે કાબો આવે છે.
બ્રાહ્મણ ભાગી જાજે રે વાહે કાબો આવે છે.
બામણ ભાગી જાજે રે વાહે કાબો આવે છે.
એ બ્રાહ્મણ, એ બ્રાહ્મણ ભાગી જાજે રે વાહે કાબો આવે છે.
બામણ ભાગી જાજે રે વાહે કાબો આવે છે.
કાબો આવે છે.
ઉઠ. બસ, આ આ તમારા ગામનો નરબંકુ કાબલું પાણી સોર મલકના મકાનને રહેવા દીધા હતા, જેવા તેવા તે બધે ભૂકો કરી નાખ્યા.
હા બ્રાહ્મણ વાહ.
કાબુ બસ દીકરા, બહુ તાકાત વાળું હતું. માઇન માઇન પછી ઓય વાહ, પંજામાં જોર એના એ હે નોર તો જો બાવન નોરિયો. હે, આનો નોર આપણે મંદિરમાં મેકવાથી આપણા દુશ્મનો ભાગશે. અને આ નોર લઈ લે હાથ આઠ ગામમાં વેચી દે. હું ઉભો રે, આ એમની માને આખા ગામને હેરાન કરી ગયું, એટલે ને ઘર વગર ના કરી નાખ્યા. ઉભો રે, આખી નો સીપડો કઢાઈ નાખવાનો છે આજ.
એટલે હજી હલ્લે.
ડાબા ટાટિયાનો એવો ને જમણા ટાટિયાનો એવો એવો છે.
એટલે હવે જીભડો નીકળી ગયો.
મોટા જાય એક હાથનો જીપડો કઢાવ્યો ને તો કાશીરામ બ્રાહ્મણે કઢાવેલા હો.
હા હા હો.
જોઈ તો છે રવા લાલ નીકળ્યા બધાના ને તો લીલી જીભ કઢવી નાખી. તેતર ખાઈ ગયેલું લાગે, તેતરમાં જ લીલી નીકળે. આબુ હારું. એ બા કેટલા દીથા ગામમાં હેરાન કરતું?
એટલે ઘણા સમયથી
આમ કેટલાક દીથા
વરસ વહી ગયો,
વરા દીથા તમારે અમને વાત ન કરાય
પણ તમારી જેવા બ્રાહ્મણ આવવા જોઈએ ને.
કે આવું જોવે ને તમારે
હા, ચમત્કારી તો.
નંબર લખી લ્યો મારો. હવે આજ દીકરા નંબર આપણો
હા, લઈ લ્યો, લઈ લ્યો.
નવ્વાણું સોવી
નવાણું સો.
નવ્વાણું સોવી ન ઉઠાણું મોડું ન ઉઠાણું.
નવ્વાણું સો આવી નવ્વાણું સો આવી નવ્વાણું તો નવ્વાણું, નકર નવ્વાણું નહીં.
હવે આ હા ભીખો કઈ ગયો? ભીખાન કે હજે છે ને,
એ તો પાણી પીનારા છે.
લઈ લીધો એને.
હા હા, અહીંયા તો હતી ને કા.
હા,
હા,
કેમ થાય અહીંયા ગામમાં પીડો રહેવા દેવો?
અરે ના રે ના, એને જીવ તો કરી નાખો. તમારી જેવા બ્રાહ્મણો હોય ને.
નકર જો અમારા મંતરથી જીવ તો કરી નાખીએ તો ગામમાં હેરાન નહીં કરે, પણ મકાન તો પાડશે હું પાછા જૂના છે એના.
નહીં, જીવ તો કરી નાખો જોઈએ ને. હા, વાંધો નહીં.
હા એમ પણ આ એમનું ઊભો નહીં થાય, સો રૂપિયા જેવું જોહે આને,
હા હા.
નકર આ એમનું હલશે નહીં. ઉભો રહો, આ કરો તો આ કે દો ગામમાં ન થાય.
એ આલ્યો દાદા,
લઈ જાઓ તો કાશીરામને ભેટમાં આવે છે. આપણે ના જોતા માતાજી દીજો, આપણે તો તાણ છે, આપણે ગમે ને દબી દેવું સવારમાં.
આલ્યો દાદા, પણ બોલો જ ખરી,
બોલ માતાજીની જય તને આવડશે?
રામ ભરોસે, રામ ભરોસે.
તમે બોલી જાઓ ને.
હા, એક સો રૂપિયા રામપુરો આવશે. બોલીએ બેર બેર બસર
માત કી જય.
જો હવે નખરા કરે તો મંદિરમાં આવીને છોડી નાખી.
હવે તો સીધો થઈ ગયો હોય ને.